જય માતાજી મિત્રો, હું મમતા ગોસ્વામી, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવશું મલાઈમાંથી ઘી. તો આ ઘી બનાવવા માટે આપણે તો ખૂબ જ મહેનત કરતા હોઈએ છીએ. આપણે જે મલાઈ કાઢીને રાખી હોય તેને આપણે બ્લેન્ડરથી વલોવતા હોઈએ છીએ અને પછી તેને માખણ કાઢી ગરમ કરી અને પછી ઘી બનાવતા હોઈએ છીએ. પરંતુ આજે હું તમને ઓછી મહેનતે અને ખૂબ જ ઓછા સમયમાં ઘી કઈ રીતે મલાઈમાંથી બનાવવું તે રેસીપી હું તમારી સાથે શેર કરીશ. તો સૌથી પહેલાં તો આપણે દૂધને ગરમ કરી અને ઠંડુ કરીએ છીએ. તો તેના ઉપર આ રીતે તમે જોઈ શકો છો મલાઈ જામી હોય છે. તો અત્યારે આપણે આ રીતે મલાઈ જામી ગઈ છે. તો હવે આપણે આ મલાઈને કાઢી લેવાની છે. તો કાઢવા માટે આપણે તેને આ રીતે સીધી જ નથી કાઢવાની, પણ આપણે ગરણી લઈ લઈશું. આ રીતે ગરણીની અંદર આપણે આ મલાઈને કાઢીશું, જેથી અંદર જે દૂધ હશે તે બધું જ મલાઈમાંથી નીકળી જશે અને આપણી એકલી મલાઈ જ રહેશે. તેમાંથી ઘી બનાવવું આપણને એકદમ સરળ પડશે. તો આ રીતે આપણે મલાઈમાં દૂધમાંથી મલાઈને કાઢી લઈશું. હવે આપણે આની અંદરથી આ રીતે તમે જોઈ શકો છો જે દૂધ નીકળે છે એ દૂધને 2 થી 3 મિનિટ આ રીતે રાખીશું એટલે બધું જ દૂધ નીકળી જશે. 2 મિનિટ જેવો સમય થયો છે. આપણે આ દૂધ મલાઈને આ જ રીતે વાસણમાં રાખી મૂકેલી. તો તમે જોઈ શકો છો બધું દૂધ નીકળી ગયું છે ને આપણી એકલી મલાઈ રહી છે. તો આ મલાઈને આપણે જે વાસણમાં સ્ટોર કરવાની હોય તેની અંદર ભરી રાખવાની. અને અત્યારે ગરમીની ઋતુ છે તો આપણે મલાઈને બને ત્યાં સુધી ફ્રીઝરમાં સ્ટોર કરીશું. તો તમારી મલાઈ રોજ જે નીકળતી હોય તે તમે 10થી 15 દિવસ સુધી રાખશો તો પણ ખરાબ નહીં થાય. તો હવે આપણે આ મલાઈને બીજા એક વાસણમાં કાઢી લઈશું. તો અત્યારે મેં પહેલાંથી જ મલાઈને ભેગી કરી લીધેલી છે. તો આ મારી 5થી 6 દિવસની મલાઈ છે. તો તેની અંદર આપણે આ રીતે આ મલાઈને કાઢી લઈશું અને આ દૂધને આપણે ઉપયોગમાં લઈ લઈશું. હવે આ મલાઈમાંથી આપણે ઘી બનાવવાનું છે. તો આજે આપણે કોઈ પણ બ્લેન્ડર કે કશું જ આ મલાઈની અંદર નથી ફેરવવાનું કે નહીં તો એમાં કંઈ મેળવણ નાખવાનું, આપણે સીધું જ ઘી બનાવશું. તો તેના માટે અત્યારે આપણે એક મોટી કઢાઈ લઈ લઈશું આ રીતે, અને કઢાઈની અંદર આપણે મલાઈ એડ કરીશું. આમ ઘી બનાવતી વખતે આપણા વાસણ પણ ખૂબ જ ઓછા બગડશે. આપણે એક જ વાસણમાં ઘી તૈયાર કરી લઈશું.
બધી જ મલાઈને આપણે આ રીતે કઢાઈની અંદર કાઢી લીધી છે. તો હવે આપણે એક ચમચો લઈ લઈશું અને તેને આ રીતે સારી રીતે ફેટી લઈશું. આ રીતે 1-2 મિનિટ જેટલું આપણે ફેટી લઈશું, જેથી કરીને અંદર થોડો પણ જે દૂધનો ભાગ હશે તે છૂટો પડી જશે. તો આ રીતે સારી રીતે પહેલાં ફેટીશું. મલાઈને મેં સારી રીતે ફેટી લીધી છે, પરંતુ મારી આ મલાઈની અંદરથી જરા પણ દૂધ છૂટું નથી પડ્યું, કારણ કે મેં તમને આગળ જે પ્રોસેસ બતાવી તે જ રીતે મેં બધી જ મલાઈને ભેગી કરેલી, મલાઈમાંથી દૂધને નિતારીને. તો અત્યારે આ મલાઈની અંદર દૂધનો બિલકુલ ભાગ નીકળ્યો નથી, તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી આ મલાઈ છે. તો હવે આપણે આમાંથી ઘી બનાવશું. હવે આપણે મલાઈવાળી કઢાઈને ગેસ ઉપર રાખી લઈશું અને ગેસ ચાલુ કરીશું. ગેસ ચાલુ કર્યા પછી હવે આપણે આ મલાઈને આ રીતે સતત હલાવીશું, જેથી આપણી આ મલાઈમાંથી ઘી છૂટું પડશે અને ખૂબ જ ઓછા સમયમાં 10એક મિનિટ જેટલા સમયમાં તો આપણું ઘી તૈયાર થઈ જશે. તો આ રીતે આપણે મલાઈને સતત હલાવતું રહેવાનું છે. આપણે આ મલાઈને આ રીતે કઢાઈમાં ગરમ કરવા રાખી લીધી છે. તો તમે જોઈ શકો છો આપણી મલાઈ આ રીતે પીગળવા લાગી છે. તો આપણે આ રીતે તેને સતત હલાવતા રહીશું, જેથી કરીને નીચે ચોટે નહીં. અને આપણે આ જે ઘી બનાવશું તેમાંથી ઘી છૂટું પડ્યા પછી અંદર જે વધશે તેમાંથી માવો તૈયાર થશે. તો આપણે આ રીતે સતત હલાવશું તો આપણો જે માવો તૈયાર થશે તે એકદમ સફેદ થશે, નહીંતર તો નીચે ચોટશે તો તે લાલ થઈ જશે. તો મિત્રો, તમને મારો આ ઘી બનાવવાનો વિડીયો જો પસંદ આવે ને તો મારા વિડીયોને લાઈક જરૂરથી કરજો. તો આપણે ગેસની ફ્લેમ અત્યારે હાઈ જ રાખી છે અને હાઈ ગેસની ફ્લેમ પર જ આપણે આ મલાઈને ગરમ કરવાની છે અને આ રીતે સતત હલાવશું, જેથી કરીને નીચે ચોટે નહીં. મલાઈને હલાવતા લગભગ 5 મિનિટ જેવો સમય થયો છે. તમે જોઈ શકો છો તેમાંથી ઘી ધીરે ધીરે છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું અને સ્લો ગેસની ફ્લેમ પર આને ફરી આપણે 4થી 5 મિનિટ માટે આ રીતે જ સતત હલાવશું, જેથી આપણું ઘી બધું જ સારી રીતે છૂટું પડી જશે. મલાઈને ગરમ કરતા ફરી 4-1 મિનિટ જેવો સમય થઈ ગયો છે ને તમે જોઈ શકો છો આપણું ઘી સારી રીતે છૂટું પડી ગયું છે. તેમાંથી આ રીતે માવા જેવો ભાગ અલગ થઈ ગયો છે. તમને દેખાતું હશે, તમે જોઈ શકો છો આ રીતે માવો આપણો અલગ થયો છે ને ઘી પણ આપણું સારી રીતે છૂટું પડી ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ ઘીને આપણે ગળણીથી ગાળી લઈશું.
હવે આપણે એક વાસણની અંદર આ રીતે ગળણી રાખી લઈશું અને ચમચાની મદદથી આપણે આ ઘીને ગળીશું. તો આ રીતે ઘી લઈશું અને તેને ગળી લઈશું. આ રીતે આપણે કઢાઈમાંથી બધું જ ઘી કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે જે મલાઈ લીધી હતી તેમાંથી ગરમ થતાં આટલો જ માવો અંદરથી છૂટો પડ્યો છે અને બધું જ આપણું ઘી તૈયાર થયું છે. તો તમે જે રીતે વલોવીને આપણે ઘી માખણમાંથી બનાવી છે તેમાં આ માવા કરતાં પણ ઘણું બધું કીટું નીકળતું હોય છે અને તેમાં પણ પ્રોસેસ તો આ જ થતી હોય છે કે આપણે માખણને ગરમ કરવું પડતું હોય છે અને માખણને ગરમ કરવામાં 10થી 15 મિનિટ જેટલો સમય તો થતો જ હોય છે, પરંતુ આ પ્રોસેસથી આપણે ફક્ત 10 જ મિનિટની અંદર સહેલાઈથી અને ખૂબ જ ઓછી મહેનતે ઘીને તૈયાર કરી શકીએ છીએ. તો આ રીતે બધું જ નિતારીને આપણે ઘી કાઢી લઈશું. હવે આ જે વધેલો માવો છે તેમાં આપણે દળેલી ખાંડ નાખી અને બાળકોને આપી શકીએ છીએ. તો આનો સ્વાદ એકદમ પેડા જેવો લાગશે. તો તેને આપણે સાઈડમાં મૂકીશું. અને તમે જોઈ શકો છો, આપણું જે મલાઈ લીધી હતી તેમાંથી ઘણું બધું ઘી છૂટું પડ્યું છે. તો તમને મારી આ રીત પસંદ આવી હોય ઘી બનાવવાની, તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે નવા વિડીયોમાં.